મહેશ્વરી ફાઉન્ડેશન ગાંધીધામ કચ્છ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ 2024નું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલે 25 ડિસેમ્બર 2024ના રોજ મહેશ્વરી ફાઉન્ડેશન ગાંધીધામ કચ્છ દ્વારા ડોક્ટર કિશન કટુઆની આગેવાની હેઠળ આઈએમએ બ્લડ બેંક ગાંધીધામ ખાતે એક વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 51 દાતાઓએ બ્લડ દાન આપીને આ અભિયાનને સફળ બનાવ્યું. આ ખૂબ જ મહત્વપૂર્ણ અને ભગીરથ કાર્યની શરૂઆત મહેશ્વરી ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જેપી મહેશ્વરી, ઉપપ્રમુખ સુશીલભાઈ સજોટ, મહામંત્રી અરવિંદ રોલા, ખજાનચી નરેશભાઈ મહેશ્વરી તથા માનવતા ગ્રુપના પ્રમુખ ગોવિંદભાઈ દનીચા, શૈલેષભાઈ મહેશ્વરી, પ્રકાશભાઈ દનીચા તેમજ રમેશભાઈ કટુઆ, અશ્વિનભાઈ ડોરુ, ભાવેશભાઈ ફફલ, ક્રિસ્વી શિપિંગ એન્ડ લોજિસ્ટિક્સ પ્રેમભાઈ ધેડા અને પુંજાભાઈ માંગલિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેશ્વરી સમાજના હોદ્દેદારો અને વિવિધ પ્રતિષ્ઠિત વ્યક્તિઓએ ભાગ લઈ તેમના યોગદાન સાથે આ પ્રવૃત્તિને વધુ સફળ બનાવ્યું. આ કાર્યક્રમમાં ડૉક્ટર પ્રેમકુમાર કન્નર, ડૉક્ટર રાજેન્દ્ર શાહ, ડૉક્ટર સપના કટુઆ તેમજ બિપિનભાઈ જોડસાહેબ, ડૉક્ટર ખીમજીભાઈ સિંધવ, ટીડી દેવરિયા, પૂનમભાઈ ધુઆ, દામજીભાઈ ડોરુ, અરવિંદભાઈ બુચિયા, હિતેશભાઈ ડોરુ, કિશોરભાઈ મતિયા, પ્રેમભાઈ બડિયા, સુરેશ રોલા, દિનેશભાઈ રતડ તેમજ સંજયભાઈ આઈડીનો ખાસ આભાર માનવામાં આવ્યો હતો. આ પરિસ્થિતિમાં 51 દાતાઓ દ્વારા આપેલ બ્લડ દાનથી ઘણા જીવોને જીવંત રાખ્યા છે. આ દાતાઓના યોગદાન માટે મહેશ્વરી ફાઉન્ડેશન આભાર વ્યક્ત કરે છે. આ અભિયાનના સફળતા માટે દરેક દાતાને હૃદયપૂર્વક આભાર. તમારું યોગદાન માત્ર જીવન બચાવવાનો માર્ગ આગળ ધપાવે છે, પરંતુ આભાર અને આસ્વાદના અમૂલ્ય પળોની સર્જન પણ કરે છે. આવતા સમયમાં વધુ એવા મહત્વના કાર્યક્રમોનું આયોજન કરી એક સ્વસ્થ અને સહાનુભૂતિપૂર્ણ સમાજનું નિર્માણ કરવા માટે મહેશ્વરી ફાઉન્ડેશન કટિબદ્ધ છે.